ઓકે, નમસ્કાર. ડૉક્ટર અમિત નાયક, પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ. ગઈકાલ રાતે બાપુનગર રખિયાલની પોલીસ સ્ટેશનની હદમાં ખુલ્લો આતંક મચાવતા હોય, ખુલ્લી તલવારો, હથિયારો સાથે જાણે ગુજરાત પોલીસને, અમદાવાદ પોલીસને ચેલેન્જ કરતા હોય એ રીતના દ્રશ્યો આપણે જે લુખ્ખા તત્વોએ કાલે રાતે કેર વરસાયો છે અને જે પૂર્વ વિસ્તારની જે જનતામાં રોષ અને જે ડર પેદા થયો છે, હું ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીજીને પૂછવા માંગુ છું કે શું ફરી એકવાર આપ ટીવી મીડિયામાં આવીને એમ કહેશો કે એક પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે? માનનીય ગૃહમંત્રી શ્રી, તમે ટીવી મીડિયાના હીરો બનવાનું બંધ કરીને જેમ પહેલાંના જમાનામાં રાજા મહારાજાઓ પોતાના નગરની ચિંતા કરવા માટે રાતે વેશ પલટો કરીને નીકળતા હતા, એ રીતે આપ ગૃહમંત્રી તરીકે વેશ પલટો કરીને નગર યાત્રાએ નીકળો, આપના પોલીસ સ્ટેશનની હદમાં નીકળો તો આપને ખબર આવશે કે ગુજરાત પોલીસમાં ભ્રષ્ટાચારના લીધે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ કેટલી કથળી છે. આપણે આવા દ્રશ્યો ભૂતકાળમાં યુપી બિહારની પૃષ્ઠભૂમિ પર જ જોયા છે મિત્રો. પહેલાં જ્યારે ડ્રગ્સની વાત થતી હતી ત્યારે લોકો એમ કહેતા હતા, ઉડતા પંજાબ એટલે ડ્રગ્સનું રેકેટ ચલાવવું હોય તો પંજાબ એ ડ્રગ્સનું હબ છે. આજે મારે શરમ સાથે કહેવું પડે છે, ગુજરાતી તરીકે મારું માથું શરમથી ઝૂકી જાય છે કે ડ્રગ્સની વાત આવે તો પૂરા દેશમાં અને ક્યાંક ઇન્ટરનેશનલ લેવલે ગુજરાતનું નામ આવે છે કે ગુજરાતના પોર્ટ ઉપર કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઉતરે છે. આજે લુખ્ખા તત્વોની વાત આવે, આતંકની વાત આવે, ખુલ્લા હથિયારો સાથે લો એન્ડ ઓર્ડરને ચેલેન્જ કરતા એવા દ્રશ્યો તમે ક્યાંક જોતા હશો તો એ ગુજરાતના અને અમદાવાદની પોલીસની નિષ્ક્રિયતાના કારણે. આપ જોઈ રહ્યા છો ગઈકાલના વિડીયોના દ્રશ્યોમાં કે પોલીસ કઈ રીતે આ આતંકીઓથી, આ લુખ્ખા તત્વોથી ડરીને પોલીસ ભાગી રહી છે. જેમને કાયદાનો ડર નથી રહ્યો, જેને ખાખીનો ડર નથી રહ્યો, કેમ નથી રહ્યો? પોલીસ ખાતું અને પોલીસ વિભાગના જે ભ્રષ્ટ કર્મચારીઓ છે, જેને 24 કલાક મફતમાં નોનવેજ જોઈએ છે, દારૂ જોઈએ છે, હપ્તાખોરી કરીને પૈસા જોઈએ છે, એ પોલીસના કર્મચારીઓની નપુંસકતાના લીધે આજે ગુજરાતની અને અમદાવાદની લો એન્ડ ઓર્ડરની આ સ્થિતિ થઈ છે. અને એના માટે કોઈ જવાબદાર હોય તો એ ભાજપની સરકાર છે અને ભાજપના ગૃહમંત્રી છે. નમસ્કાર.